My kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં સાઉથ ડીશ ખાતા હોઈએ ત્યારે આપણે વિચારતા હોઈએ કે આવો સાંભાર આપણાથી કેમ નથી બનતો? તો આજે આપણે હોટલ અને રેસ્ટોરન્ટ જેવા સ્વાદ સાથે સાંભાર રેસીપી શીખીશું. સાંભાર માટે મેં અહીંયા 1 કપ તુવેર દાળ લીધેલ છે. આ તુવેર દાળને આપણે વ્યવસ્થિત પાણીથી ધોઈ લેશું. તેને ધોવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું. તુવેર દાળને વ્યવસ્થિત બે પાણીથી ધોયા પછી એને આપણે કુકરમાં બાફીશું. તો દાળ સારી એવી ધોવાઈ ગઈ છે. હવે આપણે કુકરમાં પાણી ગરમ કરશું અને તેમાં દાળ ઉમેરી લગભગ કુકરમાં 3 સીટી થાય ત્યાં સુધી આપણે દાળને બાફીશું. તો કુકરમાં દાળ બફાય ત્યાં સુધી આપણે બીજા ગેસની ફ્લેમ ઉપર સાંભાર બનાવીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક લોયામાં આપણે થોડું તેલ ઉમેરશું. મેં અહીંયા 2 પાવડા જેટલું તેલ ઉમેરશું. આ તેલને આપણે ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય તેના પછી આપણે એમાં રાઈ ઉમેરશું. તો તેલ ગરમ આપણું થઈ ગયું છે. હવે એમાં અડધી ચમચી આપણે રાઈ નાખીશું.
અને મેથીના દાણા ઉમેરશું. મેથીના દાણા નાખ્યા પછી આપણે એમાં સૂકા લાલ મરચાં લગભગ 3 નંગ નાખીશું. થોડા લીમડાના પાન ઉમેરીશું. આ બધીને વ્યવસ્થિત હલાવી અને એમાં થોડી આપણે હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી એને સારી રીતે હલાવી લેશું. હલાવ્યા પછી આપણે એમાં સમારેલી એક નંગ લાંબી સમારેલી ડુંગળી એક નંગ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે એને ડુંગળી સહેજ પાકી જશે તો એમાં આપણે 2 નાના નંગ સમારેલા ટમેટાં ઉમેરીશું. ટમેટાં ઉમેર્યા પછી થોડીવાર એને ટમેટાં નાખ્યા પછી આ ગ્રેવીને થોડી વાર માટે આપણે લો ફ્લેમ ઉપર ચડવા દેશું. તો ગ્રેવી છે એ ચડી ગઈ છે, તો આપણે એમાં મીઠું નાખીશું. મીઠું નાખી અને એમાં 1 ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરીશું. આ સાંભાર મસાલાને અને મીઠાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આ ગ્રેવીમાં આપણે શાકભાજી ઉમેરીશું. તો મેં અહીંયા શાકભાજી માટે સરગવાની સિંગ, દૂધી, બટેકા અને રીંગણ લીધેલ છે. સરગવાની સિંગ અને દૂધી સાંભાર માટે ખાસ હોય છે. તો હવે આ શાકભાજીને આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું અને સારી રીતે હવે આ શાકભાજીને આપણે ગ્રેવીમાં ઉમેરી દેશું અને વ્યવસ્થિત હલાવશું. 2થી 3 મિનિટ હલાવ્યા પછી આપણે આમાં સારી રીતે એવી ગ્રેવી અને શાકભાજી મિક્સ થયા પછી આપણે એમાં થોડું હળદર પાવડર, 2 ચમચી મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. હવે સારી રીતે મિક્સ કર્યા પછી આ સાંભારમાં આપણે ગરમ પાણી ઉમેરીશું. તો સારું એવું મિક્સ થઈ ગયું છે અને તમને રંગ દેખાય જ છે, ખૂબ જ સરસ લાગે છે. તો આપણા બધા શાકભાજી અહીંયા કાચા છે, તો આપણે અહીંયા ગરમ પાણી નાખી અને લગભગ 10થી 15 મિનિટ આ સાંભારને પકાવીશું. તો 10થી 15 મિનિટ પછી આપણે એને ચેક કરશું. તો આપણી દાળ બફાઈ ગઈ છે, તો એને બ્લેન્ડરથી કે કંઈ કરવાનું નથી, ફક્ત આ ઝેણીનો ઉપયોગ કરી અને આ રીતે ખાલી હલાવવાની. તો 10 મિનિટ પછી આપણું શાક છે એ આ રીતે અધકચરું પાકી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં દાળ ઉમેરીશું.
દાળ ઉમેર્યા પછી આપણે એમાં એક નંગ સમારેલી ડુંગળી આ રીતે કાપીને ઉમેરીશું. આ આપણી સિક્રેટ ટિપ્સ હતી જે સાંભારને ખૂબ જ હોટલ જેવો ટેસ્ટ આપે છે. હવે એમાં આંબલીનું પલ્પ ઉમેરીશું. આંબલીનું પલ્પ ઉમેર્યા પછી એને વ્યવસ્થિત સાંભારમાં મિક્સ કરી લેશું. હવે આ સાંભારમાં આપણે થોડું પાણી નાખી અને લગભગ 10એક મિનિટ પકાવશું. જો આ રીતે તમે સાંભાર બનાવશો તો હોટલ અને રેસ્ટોરન્ટ જેવો સાંભાર બનશે. મને અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો 10 મિનિટ આને આપણે પકાવીશું. હવે આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે. ફરીથી એમાં સાંભાર મસાલો અને કોથમીર ઉમેરીશું. તો રેડી છે આપણો સાંભાર સર્વ કરવા માટે. આ સાંભારને આપણે ઈડલી અને ઢોસા સાથે સર્વ કરાય છે. અને જો તમારે આને ભાત સાથે સર્વ કરવું હોય તો એ પણ કરી શકાય છે. તો રેડી છે આપણો સાંભાર. એકવાર જરૂરથી ટ્રાય કરજો.